નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, સાથે સાથે એ વિષય જે છે એમનું મહત્ત્વ પણ એટલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ જે ચેનલ અમારી છે ખૂબ મોટા સંખ્યામાં દર્શક ધરાવે છે. એ લોકોનો અમારો હેતુ એ છે કે દર્શક મિત્રો તરફથી જે પણ પ્રશ્નો અમારી પાસે આવતા હોય છે, એમની જે રજૂઆત આવતી હોય છે તે વિષયોને જ અમે આ વિષય આ કાર્યક્રમની અંદર હાથ ધરતા હોઈએ છીએ અને એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉકેલવાના પ્રયાસ કરતા હોઈએ છીએ અથવા તો એમને હળવા કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. અને આપણા જે વિષય હોય છે એ વિષયને લગતા નિષ્ણાતોને આપણે આ કાર્યક્રમમાં બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સંબંધિત વિષયની માહિતી મેળવતા હોઈએ છીએ અને એકદમ સચોટ માહિતી આપણા દર્શક મિત્રો પાસે પહોંચે તે અમારો હેતુ હોય છે. તો છેલ્લા ઘણા દિવસથી ટેસ્ટ ટ્યુબ બેબી અથવા તો આપણે એમ કહી શકાય કે આપણે ઘણી વખત રસ્તામાં જોતી વખતે વાંચતા હોઈએ છીએ કે આઈવીએફ ટેકનિક એવા બધા લખેલા બોર્ડ આપણે જોતા હોઈએ છીએ. તો એ વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. આઈવીએફ એટલે કે એક નામ એનું ટેસ્ટ ટ્યુબ બેબી, સરળ ભાષામાં આપણે કહી શકાય તે છે. તો આજે આપણે ટેસ્ટ ટ્યુબ બેબી અંગે વાતચીત કરશું. ટેસ્ટ ટ્યુબ બેબી ખરેખર શું છે, એની એક ટેકનિક કયા પ્રકારની છે, કોને આની જરૂર પડતી હોય છે, કેવા પ્રકારના જે પેરેન્ટ્સ જે છે જે હતાશ થયા છે તેમને આ જે ટેકનિક છે એક આદર્શ પુરવાર થઈ શકે છે, એક ચમત્કાર લાવી શકે છે અને એની સારવારની એક રીત શું છે તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આ એક જટિલ અને સંવેદનશીલ વિષય છે અને આ સંવેદનશીલ વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર અર્ચના શાહ, જે ગાયનેકોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ વિષય અંગે માહિતી આપશે. મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopal.
Ma'am, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે નવી ટેકનિક છે, ઓગણીસો ઇઠ્યોતેરમાં આપણે એમ કહી શકાય કે આની શરૂઆત થઈ હતી. ટેકનિક જૂની, સમય ઘણો થઈ ગયો છે, નવી નવી મેડિકલમાં ટેકનોલોજી આવી રહી છે, આનો પણ ઉપયોગ દિન પ્રતિદિન આપણે જોઈ રહ્યા છે કે વધી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણી બધી દુવિધા આને લઈને રહેલી છે. તો સૌથી પહેલાં મેમ આપણે આપણા જે દર્શક મિત્રો છે એ એ લોકોને એ જણાવું કે આઈવીએફ અથવા તો test test tube baby જે છે એ ખરેખર છે શું?
ટેસ્ટ ટ્યુબ બેબી એટલે આઈવીએફ. આઈવીએફ એટલે એનું ફૂલ ફોર્મ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન.
હમ
હવે સૌથી પહેલા તો કે આ કોઈ નવી ટેકનિક હવે નથી રહી.
હમ
હવે આઈવીએફ ઘણા બધા, તમે પણ જોવો છો, ઘણા બધા સેન્ટર્સ છે, ઘણા બધા પેશન્ટ્સ પણ આઈવીએફ કરાવે છે. આઈવીએફ એટલે શું? નોર્મલી જે બાળક રહેતું હોય એ પુરુષના સ્પર્મ્સ હોય અને બહેનોમાં એગ હોય અથવા સ્ત્રી બીજ હોય, એ બંને ફર્ટિલાઇઝ થાય. નોર્મલી સ્ત્રીના શરીરમાં ફર્ટિલાઇઝેશન થાય અને પછી ગર્ભાશયની અંદર એ ઇમ્પ્લાન્ટ થતું હોય છે.
આ પદ્ધતિમાં અમે હસબન્ડના સ્પર્મ્સ અને સ્ત્રી બીજ જે છે એ સ્ત્રીના શરીરમાંથી બહાર કાઢતા હોય છે અને સ્ત્રી બીજ અને સ્પર્મ્સનું ફર્ટિલાઇઝેશન જે છે એ બહાર થતું હોય છે, એટલે એને ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન અથવા ટેસ્ટ ટ્યુબ બેબી, એટલે જે એમ્બ્રિયોઝ બનતા હોય છે, જે ગર્ભ જે છે એ બહાર બનાવતા હોય છે અને એ ગર્ભને પછી ગર્ભાશયની અંદર મૂકવામાં આવતા હોય છે. જે આખી પદ્ધતિને આપણે આઈવીએફ અથવા ટેસ્ટ ટ્યુબ પદ્ધતિ કહેતા હોઈએ છીએ.
મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છે કે ઘણા આજના સમયની અંદર ભાગદોડની લાઈફ છે મેમ, લગ્ન થતા હોય છે, પણ આજના સમયની અંદર જે દંપતી છે એ લોકો એમ વિચારતા હોય છે કે થોડાક સમય પછી baby લાવીએ અથવા તો બાળકને જન્મ આપીએ, એ પ્રકારની જે એક વિચારધારા છે આવી થઈ છે. તો જે લોકોને મેમ આવો ગાળો જે વિચારતા હોય છે અને પછી સમય જતો રહ્યો છે અને એવા જે પેરેન્ટ્સ જે છે પેરેન્ટ્સ બનવા માંગે છે એ લોકો, તો એમના બાળકો થઈ રહ્યા નથી, તો એમને આપ મેમ કઈ રીતે સમજાવશો કે હવે એમને શું કરવું જોઈએ? માનો કે પાંત્રીસ વર્ષ થઈ છે, ચાલીસ વર્ષની વય થઈ છે, હવે એ લોકો baby લાવવા માંગે છે, પરંતુ હવે જે છે એ તકલીફ ઊભી થઈ રહી છે, તો એના માટે મેમ એ લોકો શું કરી શકે?
જેવું તમે પ્રોગ્રામના સ્ટાર્ટિંગમાં કીધું કે આપણે ગલી ગલીએ હવે આઈવીએફના બોર્ડ્સ જોઈએ છે. દસ વર્ષ પહેલા આઈવીએફ પદ્ધતિ એ બહુ જ ઓછા લોકો યુઝ કરતા હતા. હવે આઈવીએફ પદ્ધતિ ઘણા બધા પેશન્ટ્સ એ યુઝ કરે છે. હવે આનું કારણ શું છે?
હમ
પહેલા હું મારા આગળની જનરેશનની વાત કરું તો ચોવીસ વર્ષે, બાવીસ વર્ષે બહેનો પ્રેગ્નન્ટ થઈ જતા હોય છે.
હમ
હવે શું થાય છે કે ત્રીસ બત્રીસ સુધી તો બહેનો લગ્ન નથી કરતા. લેટ મેરેજીસ થવા માંડ્યા, બહેનોને કેરિયર જોવું હોય એટલે હજી એ લોકો પ્રેગ્નન્સી લેટ પ્લાન કરે છે. હવે બહેનોમાં શું થાય, જેવું તમારી એજ વધારે થાય તો ધીરે ધીરે તમારું ઓવરી, જે અંડાશય કહેવાય, એની બીજ બનાવવાની જે કેપેસિટી હોય, એટલે ઓવેરિયન રિઝર્વ, એ ઓછું થતું હોય, એટલે કુદરતી બહેનોની ફર્ટિલિટી ડાઉન જાય. અથવા બીજા બધા ઘણા બધા પ્રોબ્લેમ્સ, જેવું સ્ત્રીની એજ વધે તો ગર્ભાશયની અંદર ફાઇબ્રોઇડ કે ઇન્ફેક્શન, કોઈ અન્ય ગાંઠો, એ બધું થઈ શકે છે. પુરુષોની જ્યાં હું વાત કરું તો અગેન પુરુષોમાં આપણે જોઈએ છે ઘણા બધા વ્યસનો હવે વધી ગયા છે, લાઈક સ્મોકિંગ, ધૂમ્રપાન છે, આલ્કોહોલ છે. બધાની લાઈફ જે છે એ બહુ સ્ટ્રેસફુલ થઈ ગઈ છે. એટલે આ બધું જોતા જે સ્પર્મ કાઉન્ટ્સ છે, જે સ્પર્મ પેરામીટર્સ છે એ ખરાબ થતા હોય છે. એટલે આવા જ્યારે પેશન્ટો અમારી પાસે આવે તો એમને પછી આઈવીએફ પર એમને લઈ જવા પડે છે. એટલે આજે આપણી સોસાયટીનું જે એક લાઈફસ્ટાઈલ બદલાય છે એના લીધે આપણે ધીરે ધીરે જોઈએ છે કે આઈવીએફના કેસીસ વધી રહ્યા છે.
હમ મેમ, આપે વાત કરી કે જે રીતે આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે, આપણને મેમ ખૂબ મોટી સંખ્યામાં એવા દંપતી છે જેમને બાળકો નથી, બાળકોનું સ્વપ્ન જોઈ રહ્યા છે, પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ baby જે છે એમને આવી રહી નથી, બાળકોનો જન્મ થઈ રહ્યો નથી. તો આવા જે પેરેન્ટ્સ હતાશ થયેલા છે મેમ, એ લોકોને આપની સલાહ શું છે?
એટલે જો અહીંયા જે તમે મને પૂછવા માંગો છો કે આઈવીએફ કોને કોને કરાવવું જરૂરી છે, સો આઈવીએફ એકચ્યુઅલી કોઈ પણ કરાવી શકે છે, પણ જરૂરી ક્યારે બને છે આઈવીએફ? જ્યારે હસબન્ડના સ્પર્મ કાઉન્ટ્સ બહુ જ ઓછા હોય. એ મોટા ભાગના કેસીસમાં ત્યારે આઈવીએફ જરૂર પડતી હોય છે. એટલે અમે એને કહીએ છીએ મેલ ફેક્ટર. હસબન્ડના સ્પર્મ કાઉન્ટ્સ ઓછા હોય અથવા સ્પર્મની ક્વોલિટી ખરાબ હોય અથવા એની મોટિલિટી, હલનચલન શક્તિ ખરાબ હોય, સો આ બધા કેસીસમાં આઈવીએફની જરૂર પડતી હોય છે. એટલે મેલ ફેક્ટર્સ માટે આઈવીએફ મોટા ભાગના કેસીસમાં થતા હોય છે. બીજા કેસીસમાં શું થાય કે બંને ફેલોપિયન ટ્યુબ્સ, બહેનોના શરીરમાં બે ફેલોપિયન ટ્યુબ્સ હોય છે, બંને ફેલોપિયન ટ્યુબ્સ બંધ હોય તો બીજ ગર્ભાશયની અંદર આવી ના શકે. એવા સંજોગોમાં અમારે આઈવીએફ અનિવાર્ય થઈ જતું હોય છે. પછી અમુક કેસીસમાં એન્ડોમેટ્રિયોસિસ, એન્ડોમેટ્રિયોસિસ કરીને મહિલાઓમાં એક હોર્મોનલ પ્રોબ્લેમ હોય છે. સો એન્ડોમેટ્રિયોસિસ છે, પીસીઓડી છે, બહેનોના શરીરમાં ફાઇબ્રોઇડ્સ છે. આ બધા જે કેસીસ હોય, આપણે નોર્મલ એમને દવા આપી ચૂક્યા છે, અમે એમને ઇન્જેક્શનો આપી ચૂક્યા છે, આઈયુઆઈસ કરી ચૂક્યા છે, છતાં એમને પ્રેગ્નન્સી નથી રહેતી હોતી, તો અમારે આઈવીએફ જરૂર પડતી હોય છે.
મેમ, જ્યારે આપે ટેસ્ટ કરી લીધા, બધા જોઈ લીધા છે કે આમાં આપણને સફળતા મળી રહી નથી અને આપણે છેલ્લે આઈવીએફ જે છે એ તરફ આપણે વધવું પડતું હોય છે, તો જ્યારે મેમ આ પ્રકારના જે દંપતીઓની આપણે તપાસ કરવામાં આવતી હોય છે આપના થ્રુ, તો ત્યારે મેમ શરૂઆત આની કેવા પ્રકારના ટેસ્ટથી થાય છે, કેવા પીડાજનક હોય છે, કેવા પ્રકારની આમાં શરૂઆતની ટેસ્ટ મેમ કરવામાં આવે છે?
સી, દરેક જ્યારે દંપતી અમારી પાસે આવે, that is બધા માટે એક પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ, ઇન્ડિવિજ્યુઅલાઇઝ ટ્રીટમેન્ટ કરવામાં આવે. દરેક પેશન્ટ સરખું નથી હોતું. હવે દાખલા તરીકે એક બેન છે, એમના એમની એમના લગ્ન પાંત્રીસ વર્ષે થયા. હવે એમને અમારી પાસે વહેલું આવવું જોઈએ, એટલે છ મહિના એમને ટ્રાય કર્યું, બાળક નથી રહેતું, તમે તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. વર્સેસ જો એક મહિલાના લગ્ન છવ્વીસ વર્ષે થયા તો એ વરસ દોઢ વર્ષ પણ પ્રેગ્નન્સી માટે ટ્રાય કરી શકે છે અને પછી અમારી પાસે આવી શકે છે. So case to case variation થતું હોય છે. નોર્મલી જ્યારે કપલ અમારી પાસે આવે તો એમના અમે લોકો બેઝિક ટેસ્ટ રન કરીએ. એમાં અમુક બ્લડ ટેસ્ટ હોય છે બહેનોમાં, એ બ્લડ ટેસ્ટમાં બધા હોર્મોનલ ટેસ્ટ હોય, એક બેઝિક બેનનું અલ્ટ્રાસાઉન્ડ હોય જેમાં અમે ગર્ભાશય અને અંડાશયની સ્થિતિ જોતા હોઈએ છીએ. અને હવે તો અમે આવા કેસીસમાં ઇવન થ્રી ડી અલ્ટ્રાસાઉન્ડ કરતા હોઈએ છીએ, જેથી અમારે ગર્ભાશયનું પ્રોપર ખબર પડે, એની અંદર કોઈ પણ નાની મોટી ગાંઠ હોય કે ફાઇબ્રોઇડ્સ હોય, અમને ખબર પડતી હોય છે.
પુરુષોમાં અમારે બેઝિક એક સેમેન ટેસ્ટ કરવાનું હોય છે. સો આટલા બધા ટેસ્ટ કર્યા પછી દેન અમે ડિસાઇડ કરી શકીએ છીએ કે આ પેશન્ટને આપણે બેઝિક કંઈક દવા, ફર્ટિલિટી ટ્રીટમેન્ટ એટલે આઈવીએફ જ એવું જરૂરી નથી. ફર્ટિલિટી ટ્રીટમેન્ટમાં ઘણા બધા ઓપ્શન્સ છે. આપણે ઓવ્યુલેશન ઇન્ડક્શન મેડિસિન્સ એટલે બીજ બનાવવાની દવાઓ હોય છે, આઈયુઆઈઝ હોય છે, આ પણ કરી શકીએ છીએ. અને લેપ્રોસ્કોપી હોય. લેપ્રોસ્કોપી એટલે અમે પેશન્ટને એનેસ્થિઝિયા આપીને પેશન્ટના પેટમાં દૂરબીન નાખીએ અને અંદર ગર્ભાશય, અંડાશય અને નળીની સ્થિતિ ચેક કરવામાં આવે છે. આ ટેસ્ટથી એ પણ ખબર પડે કે નળી ખુલ્લી છે કે બંધ છે. હા, જો બંને નળીઓ બંધ હોય તો એ પેશન્ટ ડાયરેક્ટલી આઈવીએફ પર જતું હોય છે. પણ જો નળી ખુલ્લી હોય તો આપણે એમને ત્રણેક સાયકલ્સ આઈયુઆઈ એટલે ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશનનો ટ્રાયલ આપી શકીએ છીએ, જો પેશન્ટની ઉંમર ઓછી હોય અને એના બીજા બધા કોઈ પ્રોબ્લેમ્સ ના હોય. પેશન્ટની ઉંમર વધારે હોય તો બીજી સાદી ટ્રીટમેન્ટમાં આપણે ટાઈમ વેસ્ટ નહીં કરવાનું અને તમારે અસિસ્ટેડ ટ્રીટમેન્ટ્સ, અસિસ્ટેડ ટ્રીટમેન્ટ્સમાં આઈયુઆઈ અને આઈવીએફ એ આવી ગયા, એમાં તરત જ જવું જોઈએ. એક અહીંયા હું આપણા દર્શક મિત્રોને કહેવા માંગુ છું, સી, કોઈ પણ ફર્ટિલિટીની treatment is not hundred percent result. After all પેશન્ટ્સને result જોઈએ છે. સો જ્યારે આપણે રિઝલ્ટ્સની વાત કરીએ, અહીંયા આપણે વાત કરીએ છીએ આઈવીએફનું. આઈવીએફમાં ધ પેશન્ટના પેરામીટર્સ સારા હોય, પેશન્ટની ઉંમર સારી હોય તો ઓલમોસ્ટ અમે seventy to eighty percent result આપી શકીએ છીએ. સક્સેસ રેટ્સ આટલા સારા થઈ ગયા છે. હા, પેશન્ટની ઉંમર વધારે હોય, બેનની ઉંમર થર્ટી સેવન થર્ટી એટ હોય, થર્ટી નાઇન હોય, એને બીજી બધી બીમારીઓ હોય, દાખલા તરીકે એન્ડોમેટ્રિયોસિસ હોય, તો આવા કેસીસમાં પાછું આ સક્સેસ રેટ્સ ઓછા થઈને અરાઉન્ડ ફિફ્ટી પર્સન્ટ આવી જતા હોય. સો એવરેજ હું તમને કહું, જે આઈવીએફના સક્સેસ રેટ્સ છે એ around sixty to seventy percent થઈ ગયા છે, which are very good success rates. પણ જેટલું યંગ અને જેટલી જલ્દી આઈવીએફ કરાવે એટલા જલ્દી અમે એને સક્સેસ રેટ્સ વધારે આપી શકીએ છીએ, વર્સેસ જો પેશન્ટ અમારી પાસે લેટ આવે અને વધારે ટાઈમ પસાર કરી દેતું હોય તો થોડાક સક્સેસ રેટ્સ ઓફ આઈવીએફ ઓછા થઈ જતા હોય છે.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે. એ અભ્યાસમાં સાફ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો, જે દંપતીઓને લગ્ન કર્યાને બે ત્રણ વર્ષનો ગાળો થઈ ચૂક્યો છે અથવા તો ચાર પાંચ વર્ષનો ગાળો થઈ ચૂક્યો છે, એ દંપતીઓને માનો કે બાળકો થઈ રહ્યા નથી, baby એમને થઈ રહ્યા નથી, તો આવા જે દંપતીઓ છે એ લોકોને વહેલી તકે સૌથી પહેલાં આઈવીએફની તરફ વધવું જોઈએ, એ લોકોના વિકલ્પ જે છે એ એના તરફ વધવું જોઈએ. તો આ પ્રકારની મેમ જે અભ્યાસ જે કરવામાં આવ્યું છે મેમ, તો એનો મતલબ એમ થાય કે મેમ, લગ્ન થયા તો ટૂંકા ગાળાની અંદર જ જે યુવા પેઢી આપણને જો જોઈ રહી છે મેમ, કે જે લોકોની વિચારધારા બદલાઈ છે કે લગ્નના થોડાક વર્ષો પછી એમને બાળકો કરવા જોઈએ, તો આ મેમ જે વિરોધાભાસી બે બાબત દેખાઈ આવે છે, અભ્યાસની સાથે અને વિચારધારા, તો આપ એક મેમ નિષ્ણાત ડૉક્ટર તરીકે આવી જે આપણી પેઢી છે એ લોકોને શું સલાહ આપો છો ma'am?
નહીં, અહીંયા See, as a doctor મારું બિલીફ એવું છે કે પેશન્ટને રાઇટ છે ક્યારે પ્રેગ્નન્સી પ્લાન કરવી.
હમ
સો સોસાયટીના કોઈ પ્રેશરથી કે ડૉક્ટરના પ્રેશરથી તમે એવું ના ડિસાઇડ કરો કે તમારે હવે પ્રેગ્નન્સી પ્લાન કરવી છે.
હમ
સો તમારે મેન્ટલી, ફિઝિકલી રેડી રહો ત્યારે જ તમે પ્રેગ્નન્સી પ્લાન કરો. દેટ એક આ મારા તરફથી એડવાઇસ છે.
હમ
હવે સપોઝ તમારે પ્રેગ્નન્સી લેટ પ્લાન કરવી છે, તો અમે લોકો આવા ટેસ્ટ રન કરી શકીએ છીએ કે તમારા બોડીમાં કોઈ બીજી બીમારી ના હોય, કોઈ ડિઝીઝ ના હોય, ઇવન તમારું ઓવેરિયન રિઝર્વ, કે હસબન્ડના સ્પર્મ પેરામીટર્સ સારા છે કે બહેનોમાં ઓવેરિયન રિઝર્વ, અંડાશયની ક્ષમતા કેટલી છે. એવા પણ પેશન્ટ આવે છે ત્રીસ વર્ષે કે અઠ્ઠાવીસ વર્ષે પણ એમનું ઓવરીઝ ઓછું કામ કરતી હોય અથવા એમને બીજી કોઈ બીમારી હોય. એટલે બેઝિક તમે એકવાર તમારા ગાયનેકોલોજિસ્ટ કે ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ પાસેથી, ભલે તમે પ્રેગ્નન્સી પ્લાન ના કરતા હો, એકવાર એક બેઝિક ટેસ્ટ અને ચેકઅપ કરાવો, જેથી અમે તમને એડવાઇસ કરી શકીએ કે નહીં, હજી તારી પાસે બે વર્ષ છે કે પાંચ વર્ષ છે. અથવા સપોઝ અમે એ ટેસ્ટમાં કંઈક બીમારી પિકઅપ કરીએ છીએ, કોઈ તકલીફ પિકઅપ કરીએ છીએ, તો આપણે વહેલી તકે એની ટ્રીટમેન્ટ કરી શકીએ, જેથી એ પ્રોબ્લેમ ત્રણ વર્ષે કે પાંચ વર્ષે વધે નહીં. સો ઇન્સ્ટેડ ઓફ જાતે ડિસિઝન લેવું, તમે ડૉક્ટર પાસે આવો, તમારું ચેકઅપ કરાવો અને then it can be a combined decision between the doctor and the patient.
હમ. દર્શક મિત્રો, અર્ચના મેમે જે રીતે વાત કરી એમને ખૂબ ઉપયોગી વાત કરી છે, જેને નોંધી લેવા જેવી છે કે જે યુવા પેઢી આપણી છે હાલમાં જ લગ્ન કરી ચૂક્યા છે અને એ લોકો લાંબા ગાળા પછી બાળકને લાવવા વિચારી રહ્યા છે, એ લોકોને પણ એક વખતે ડૉક્ટર પાસે જવું જોઈએ અને એમને જે જરૂરી મેમ કહેતા હોય છે એ રીતે ટેસ્ટ જરૂરી કરાવવા જોઈએ. કાલ ઉઠીને કોઈ તકલીફ ઊભી ના થાય અને પછી બિનજરૂરી ધક્કા ડૉક્ટર પાસે ખાવા પડે અથવા તો આપણે પોતે હેરાન થઈએ, એના કરતાં ડૉક્ટર પાસે જઈને જે મેમે કીધું કે એ રીતે બેસીને વાત કરીને એ સમસ્યાનો આપણે ઉકેલ લાવીએ અથવા તો પછી પ્લાન કરતા હોઈએ તો પણ ડૉક્ટર આપણા પાસે જે છે એ સજેશન કરી શકે છે. મેમ, આપણે ફરી આપણા વિષય ઉપર આવીએ. આઈવીએફ જે રીતે મેમ સારવારની એક રીત જે છે મેમ, એવો પ્રશ્ન આપણી પાસે વારંવાર આવે છે, તો સારવારની એક રીત જે છે મેમ, કેટલા સમય સુધી આ ચાલતી હોય છે?
નોર્મલી આમાં આઈવીએફમાં અમુક સ્ટેજીસ હોય. સો આઈવીએફમાં બેઝિકલી અમે શું કરીએ કે જે અમારું ફિમેલ પેશન્ટ હોય એમને અમે ઇન્જેક્શન્સ આપીએ. ઇન્જેક્શન્સથી એમની ઓવરીઝને સ્ટિમ્યુલેટ કરીએ, જેથી ઓવરીઝમાં મલ્ટિપલ એગ્સ બને, બીજ બનતા હોય. સો આ જે ઇન્જેક્શનો છે એ ઓલમોસ્ટ દસથી બાર દિવસ ચાલતા હોય છે. પેશન્ટને રેગ્યુલર અમે અલ્ટ્રાસાઉન્ડ કરીને એગ્સની સાઇઝ જોતા હોય છે. એકવાર એગ્સની સાઇઝ સારી થઈ જતી હોય છે, જે આશરે અરાઉન્ડ થર્ટીન, ફોર્ટીન કે ફિફ્ટીન્થ ડે, એટલે ઓલમોસ્ટ બે અઠવાડિયા પછી એગ્સની સાઇઝ સારી થતી હોય છે, તો એમને એનેસ્થીસિયા આપીને એ એગ્સને શરીરમાંથી બહાર કાઢી લેતા હોય છે. So this is called ovum pickup. This is another step which is called ovum pickup. તો ફર્સ્ટ સ્ટેપ is stimulation, જેમાં આપણે ઇન્જેક્શન્સ આપવાના હોય છે. Second is ovum pickup. હવે આના પછી આપણે એ જે એમ્બ્રિયોલોજિસ્ટ હોય એ લેબોરેટરીમાં સ્પર્મ્સ અને બીજને લઈને એનું ફર્ટિલાઇઝેશન કરે, that is called I C S I procedure. અને એ ફર્ટિલાઇઝેશન કર્યા પછી એ ગર્ભ બનાવે છે. હવે આ ગર્ભને અમે લોકો એને લેબોરેટરીમાં મોટા થવા દઈએ ત્રણ દિવસ માટે કે પાંચ દિવસ માટે. So that is called day three embryos or day five embryos. હવે અહીંયા there are two things. અમુક કેસીસમાં અમે એ એમ્બ્રિયોઝને એ જ સમયે ગર્ભાશયની અંદર મૂકી દેતા હોઈએ છીએ, એટલે તમારી ટ્રીટમેન્ટ જે છે એ લગભગ ત્રણ અઠવાડિયામાં પૂરી થતી હોય છે અને તમને રિઝલ્ટ ચૌદમા દિવસે ખબર પડતી હોય છે. અને એક બીજું વસ્તુ છે કે એ સમયે અમે બધા એમ્બ્રિયોઝને ફ્રીઝ કરી દઈએ અને એ પેશન્ટને આપણે ઘરે જવા દેવા દેવાતા હોય છે અને નેક્સ્ટ સાયકલમાં જ્યારે એને માસિક આવે ત્યારે એમને ગોળીઓ મૂકીને પછી જે અમારી પાસે ફ્રોઝન એમ્બ્રિયોઝ છે એને થો કરીને આપણે એમના શરીરમાં મૂકવામાં આવતું હોય છે. That is called an embryo transfer. So there are three stages: stimulation, egg, ovum pickup and embryo transfer. આ ત્રણ મેઇન સ્ટેજીસ હોય છે આઈવીએફમાં.
મેમ, એક પ્રશ્ન જે છે એ તો દરેક મેડિકલમાં આપણે આવતો હોય છે અને પ્રશ્ન એ છે કે કોઈ પણ સર્જરી હોય મેમ, એમાં પીડા કેટલી હોય છે?
આઈવીએફ એક સર્જરી નથી, એક એક ફોર્મ ઓફ ટ્રીટમેન્ટ છે. પેશન્ટને એ એક ઓપીડી પ્રોસિજર છે. ખાલી જ્યારે અમારે બીજ કાઢવાના હોય ત્યારે અમે ત્રણથી ચાર કલાક પેશન્ટને હોસ્પિટલમાં રાખતા હોઈએ છીએ. બાકી પેશન્ટ આવીને ઇન્જેક્શન લઈને સોનોગ્રાફી કરીને જતું રહે છે. એટલે અને જે એગ કાઢવાની પ્રોસિજર છે એમાં માઇલ્ડ એને પેશન્ટને અમે એનેસ્થિઝિયા આપતા હોઈએ છીએ, એટલે પીડા બિલકુલ નથી થતી. એમ્બ્રિયો ટ્રાન્સફરમાં જેમાં અમે ગર્ભ અંદર મૂકતા હોઈએ છીએ એમાં પણ કોઈ જ પેઇન કે કશું થતું નથી. ખાલી હા, પેશન્ટોને દસ બાર દિવસ સુધી ઇન્જેક્શન્સ લેવાની એક હોય છે, એટલે ઘણા બધા ફસી પેશન્ટ હોય કે મેડમ, ઇતને સારે ઇન્જેક્શન્સ લેને કે હૈ. હવે ઇન્જેક્શન્સ પણ બહુ સારા આવી ગયા છે. એકદમ ઇન્સ્યુલિનના જે રીતે ઇન્જેક્શન્સ આપતા હોય છે એવા પતલા નીડલથી ઇન્જેક્શન્સ આવી ગયા છે, સો એ પણ પેઇન નથી થતું. સો પીડા, I V F is not a painful procedure, એ આપણે દિમાગમાંથી કાઢી દેવું પડે.
હમ.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે આપણી અંદર એક દુવિધા હતી જે મેમે દૂર કરી કે આપ આ જે આઈવીએફની જે પ્રક્રિયા છે એમાં પણ પીડા થતી હોય છે. તો મેમે સાફ શબ્દોમાં કીધું કે આમાં કોઈ પણ પ્રકારની પીડા નથી અને ટેકનોલોજી હવે આમાં ખૂબ આવી છે, જેથી પીડા બિલકુલ નથી અને ખૂબ સરળતાથી આ સારવાર શક્ય બની છે. મેમ, જે રીતે કોઈ પણ બીમારી હોય એની સાઈડ ઇફેક્ટની પણ વાત હંમેશા થતી હોય છે, તો આઈવીએફ જે મેમ છે અથવા તો ટેસ્ટ ટ્યુબ બેબીની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ મેમ, તો આમાં જે એક દવાની અથવા તો સારવારની જે એક પ્રક્રિયા છે એમાં સાઈડ ઇફેક્ટની મેમ કોઈ તકો છે ખરી?
આમ યુઝ્યુઅલી આઈવીએફમાં મોટાભાગમાં કોઈ સાઇડ ઇફેક્ટ્સ થતા નથી. હા, નોર્મલી જે ઇન્જેક્શન્સનું કોઈ સાઇડ ઇફેક્ટ પેશન્ટને આવ્યું હોય અથવા એનેસ્થિઝિયા રિલેટેડ કોઈ સાઇડ ઇફેક્ટ એ કોઈ પણ નોર્મલ પ્રોસિજરમાં થતું હોય તો એવું થઈ શકે છે. બટ સામાન્ય overall I V F is a very safe procedure. એક ટકા કેસમાં ઓવર સ્ટિમ્યુલેશન, ઓવર સ્ટિમ્યુલેશન એટલે જે અમે બીજ બનાવીએ એ ધાર્યા કરતાં વધારે બની જતા હોય છે. So it is called an O H S S, over ovarian hyperstimulation syndrome. એ એક મેઇન સાઇડ ઇફેક્ટ્સ હોય છે, પણ એના માટે ડૉક્ટર્સ પ્રિપેર્ડ હોય છે અને એવું કંઈ થાય તો there are there is treatment available for it. એટલે આમ મોટાભાગના રીતે તમે જુઓ તો આઈવીએફ એ કોઈ સર્જરી નથી, it's just આખી પ્રોસિજર અને it is very safe.
દર્શક મિત્રો, મેમે એક આ જવાબમાં પણ એક વાત કરી કે આ કોઈ એક સર્જરી નથી, એક સારવારની રીત જે છે જે પીડા વગરની છે, કોઈ પણ પ્રકારની પીડા નથી. મેમ, આપ ઘણા સમયથી આમાં પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની પાસે ઘણા બધા દર્દીઓ પેરેન્ટ્સ જે બનવા માંગે છે એ લોકો આવતા હોય છે, તો આપની પાસે જે મેમ આવે છે ઘણી બધી દુવિધા આ આઈવીએફ અથવા ટેસ્ટ ટ્યુબ બેબી સાથે જોડાયેલી છે, તો એમાં ઘણા બધા પ્રશ્નો એવા પણ હોય છે કે યુવતી જે છે એમાં ખરાબી છે, ઘણા બધા પ્રશ્નો જેન્ટ્સ તરફથી પણ થતા હોય છે. તો મેમ, આપની પાસે જે કેસ હાલના સમયમાં આવી રહ્યા છે, જ્યારે આપણી લાઈફસ્ટાઈલ ખૂબ ફાસ્ટ થઈ છે ત્યારે જે કેસ આવે છે મેમ, આમાં કયા પ્રકારની જે ઇફેક્ટ જે છે અથવા તો આપણે ખામીઓ કહી શકીએ કે મહિલાઓમાં વધારે આજના સમયમાં થઈ છે કે પુરુષોમાં મેમ થઈ છે?
એકચ્યુઅલી પચાસ પચાસ ટકા છે. જેવું મેં તમને કીધું કે પુરુષોમાં પણ લાઈફસ્ટાઈલ બદલાય છે, સ્ટ્રેસ બંને હસબન્ડ વાઈફમાં છે. હવે હસબન્ડ્સ પણ કામ કરી રહ્યા છે, બહેનો પણ કામ કરી રહ્યા છે. સો you know એક ટર્મ અમે લોકો કહીએ છીએ, double income no sex couples. એટલે બેઝિકલી હવે જે યુગલો છે એ ઇન્કમ એમની ડબલ થઈ ગઈ છે, બંને જણા કામ કરીને આવે તો હાર્ડલી એ લોકો રિલેશન્સ રાખતા હોય છે. સો આ બધી વસ્તુ plus stressful life, irregular hours of sleeping. અત્યારે તમે યંગસ્ટર્સને જશો જોશો બાર બાર બે બે વાગ્યા સુધી પાર્ટીઝ કરતા હોય છે, તો આ બધું ક્યાંક ના ક્યાંક એમની બંનેની બોડીમાં ઇમ્પેક્ટ કરતું હોય છે.
એટલે હવે અમે જોયા છે કે બહેનોને પણ, સી, નોર્મલી બહેનોમાં મેનોપોઝ ફિફ્ટી યર્સે આવતું હોય છે. હવે ધીરે ધીરે menopause even thirty five thirty seven પર આવી રહ્યું છે. જો મેનોપોઝ આવી જાય તો સ્ત્રીબીજ ના મળે આપણને. સેમ વસ્તુ પુરુષોમાં પણ છે. સ્પર્મ કાઉન્ટ ઓછા થઈ રહ્યા છે, સ્પર્મ કાઉન્ટ ઝીરો થઈ રહ્યા છે. સો પચાસ ટકા પુરુષોનો પ્રોબ્લેમ હોય છે, પચાસ ટકા બહેનોનો પ્રોબ્લેમ હોય છે. અમુક કેસીસમાં બંનેના પ્રોબ્લેમ્સ હોય છે. હવે એવાય અમારી પાસે પેશન્ટ કપલ્સ આવે છે કે એમની મેરેજ થયા હોય ચોત્રીસ પાંત્રીસ વર્ષે, એ લોકો ત્રણ મહિના ચાર મહિના જવા દે કે નહીં મેડમ, અમારે તો જલ્દી બાળક કરવું છે, અમે બીજી કોઈ ટ્રીટમેન્ટ તમે ટેસ્ટ કરી લો અને we'll directly go for I V F. See, પહેલા જ્યારે આઈવીએફ ટ્રીટમેન્ટ આવી હતી ત્યારે I V F treatment was very expensive. હવે શું થઈ રહ્યું છે, પેશન્ટો પાસે પૈસા છે, બંને હસબન્ડ વાઈફ કમાય છે, એ લોકો પાસે પેશન્સ ઓછી છે અને એ લોકોને જ્યારે ડિસાઇડ કરી લીધું હોય કે મારે બે હજાર ચોવીસમાં પ્રેગ્નન્ટ થવું છે અને હું નથી થતી, તો એ લોકો તરત આઈવીએફ તરફ વળી રહ્યા છે. એટલે હવે સામેથી પણ પેશન્ટ્સના સપોઝ વરસ જ થયું હોય લગ્નને, તો પણ એ લોકો આવી જતા હોય છે કે નહીં, અમારે આઈવીએફ કરાવવું છે અને પ્રેગ્નન્ટ થવું છે. So there is nothing wrong in it. I V F as a treatment option તમે વિચારી શકો છો.
દર્શક મિત્રો, મેમે દરેક મુદ્દામાં ખૂબ ઉપયોગી બાબત એમની સાથે જોડાયેલી છે. મેમ, યુવા પેઢી છે, ખાસ કરીને આપણે એટલા માટે વારંવાર હું વાત કરું છું કે એમની જે વિચારધારા છે અથવા તો વિચારવાની એક શક્તિ જુદી પ્રકારની આપણાથી અલગ આવે છે. પહેલાંના સમયમાં આપણે એવું જોતા હતા કે લગ્ન થયા પછી ઝડપથી બાળકો થતા હતા અને આજના સમયની અંદર લગ્ન થયાના ઘણા વર્ષો નીકળી જાય છે, બાળકો થતા નથી અથવા તો એ લોકો baby લાવવા ઈચ્છતા નથી. ઘણા એના માટે કારણો હોય છે, ફાઇનાન્શિયલી પણ એના કારણો હોય છે. તો જ્યારે મેમ આ પ્રકારની સ્થિતિ છે, યુવા લોકો છે, લગ્ન કરી ચૂક્યા છે, જે લોકો લગ્ન કરી ચૂક્યા છે આજના સમયની અંદર, એ લોકોને મેમ આપની સલાહ શું છે baby અંગે?
મારી એક જ સલાહ છે તમને કે તમે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવો. તમે આજે નહીં તો ગમે ત્યારે, છ મહિને, વર્ષે કે બે વર્ષે, તમે જ્યારે પ્રેગ્નન્સી પ્લાન કરવાના થાવ છો ત્યારે હેલ્ધી લાઈફસ્ટાઈલમાં regular exercises, diet, junk food. Junk food એ એક છે વસ્તુ જે તમારા એગ્સ અને સ્પર્મ્સની ક્વોલિટીને ખરાબ કરે છે. આપણા હેબિટ્સ, હેબિટ્સમાં લેટ નાઇટ્સ છે. આપણી શરીરનો એક રિધમ હોય કે નાઇટમાં ઊંઘવાનું અને દિવસમાં જાગવાનું. મારી પાસે ઘણા બધા એવા યંગસ્ટર્સ છે જે યુએસનું કામ કરતા હોય ઓનલાઈન, તો એ લોકો આખી આખી રાત જાગે, સવારે ચાર વાગે ઊંઘે અને બપોરે એક વાગે જાગે. એટલે જે લાઈફની રિધમ છે એ તમારી આખી ડિસ્ટર્બ થઈ જાય છે. સ્ટ્રેસના લેવલ્સને તમે પ્રોપર મેનેજ કરો. તો આ બધી વસ્તુ કરો. તમે ડોક્ટર પાસેથી એક તમારું સ્ક્રીન કરાવી લો કે હા, તમારા બોડીના રિઝર્વ સારા છે, તમારા પેરામીટર્સ સારા છે અને તમે જ્યારે તમારે પ્લાન કરવું હોય, you can plan your pregnancy. That is one thing. Second thing is, suppose આ ટેસ્ટિંગમાં અમને ખબર પડે કે બહેનોમાં રિઝર્વ્સ ઓછા થઈ ગયા છે, પણ હજી એ લોકો રેડી નથી કે ના મેડમ, મારે તો કેરિયર માટે અહીં સિંગાપુર જવું છે, હજી ત્રણ વર્ષ લાગશે, મારું એમબીએ પતાવવાનું છે. તો એવા કેસીસમાં હવે આપણી પાસે એગ પ્રિઝર્વેશન, એગ ફ્રીઝિંગનું પણ વિકલ્પ આવી ગયું છે. આઈવીએફ એક પદ્ધતિ છે. આઈવીએફની અંદર ઘણા બધા સબ ઓપ્શન્સ આવે છે. આઈવીએફ એક સિમ્પલ ટ્રીટમેન્ટ નથી હોતું. તો જે બહેનોના એગ્સ ઓછા થાય છે ને એમને પછીથી પ્રેગ્નન્સી પ્લાન કરવું છે, તો તમારા એગ્સને તમે કઢાઈને એમ્બ્રિયોઝ બનાવીને એને ફ્રીઝ કરી શકો છો, એગ ફ્રીઝિંગ તમે કરાવી શકો છો. આ બધા પણ ઓપ્શન્સ છે. પછી ડોનર, ઘણી વખતે અમને લોકોને એગ્સ કે સ્પર્મ્સ ના મળે, સો ડોનર યુઝ કરીને પણ આઈવીએફ છે. ઘણા બધા ઓપ્શન્સ આઈવીએફમાં મળી જતા હોય છે.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, એક છેલ્લો પ્રશ્ન અને એક ઝડપથી મેમ આપ જવાબ આપજો કે ઘણી વખત આઈવીએફ ટેકનિક છે એનો ઉપયોગ કર્યા પછી મહિલાઓ સગર્ભા થાય છે અને પછી સિઝેરિયનની જે બાબત આવે છે એ બાબત મેમ કેટલા કઈ પ્રકારની છે?
યુઝ્યુઅલી શું થાય કે આઈવીએફ પ્રેગ્નન્સી એક પ્રેશિયસ પ્રેગ્નન્સી થાય. એક પેશન્ટ માટે પણ એ બાળક કિંમતી છે, ડોક્ટર માટે પણ બાળક કિંમતી છે, સ્પેશિયલી પેશન્ટ્સ. સો આવા પેશન્ટ્સ શું થાય, એ લોકો આગ્રહ કરે કે નહીં ડોક્ટર સાહેબ, તમે અમારું સિઝેરિયન કરી દો. સો મોટા ભાગમાં કેસીસમાં ડિમાન્ડ સિઝેરિયન થતું હોય છે. હવે as a as a doctor જો મારે તમને એડવાઇસ આપવાની હોય, તમે યંગ છો, તમારા પ્રેગ્નન્સીના આઈવીએફ કન્સીવ પ્રેગ્નન્સી છે, પણ અધરવાઇઝ તમારા કોઈ જ પ્રોબ્લેમ્સ નથી, તો ઇવન નોર્મલ ડિલિવરી થઈ શકે છે. તમને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થઈ, એકવાર પ્રેગ્નન્સી આઈવીએફથી રહી ગઈ પછી તો it is it behave like a normal pregnancy. પછી તો તમારે પ્રેગ્નન્સી જેવી રીતે બીજાની પ્રેગ્નન્સી હોય એવી રીતે તમારી પ્રેગ્નન્સી હોય. હા, આઈવીએફથી તમને ટ્વિન્સ રહ્યા હોય, આઈવીએફ તમને આ ચાલીસ વર્ષે પ્રેગ્નન્સી રહી હોય, તમને બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, તમારું વજન વધારે હોય, આ બધા પેરામીટર્સ હોય તો એ કન્સિડર કરીને કદાચ તમારું સિઝેરિયન કરવું પડે.
મેમ, અમારી પાસે સવાલ તો ખૂબ છે, સવાલ મારી પાસે નવા પણ આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમય જે છે સમયનો ખૂબ અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો જે ખૂબ મોટી સંખ્યામાં છે તે આપણને જોઈ રહ્યા હતા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેમ. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ટેસ્ટ ટ્યુબ બેબી વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, જે ખૂબ જ સંવેદનશીલ અને પેરેન્ટ્સ બનવા જે ઈચ્છુક છે, જે સપના જોઈ રહ્યા છે તેમના માટે ખૂબ ઉપયોગી વિષય હતો, તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.